અત્યારે ગાજર ને બીટ ને બધું ફૂલ જોરમાં આવે છે લગ્ન. જો તમને એ પણ બતાડું કે એવનીસની હાલત કેવી થઈ ગઈ.
પેલા કાઢવાના છે અર્જુન ને,
હા, પછી
પછી
હું અર્જુન ને કુદાવો છો? વાહ અર્જુન વાહ, ઓ ઓ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો. ઘણા દિવસનો ગેપ પડી ગયો છે. ઘણા રૂબરૂ મળે અથવા ફોનમાં પણ કહે છે કે હમણાં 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 તમારા વ્લોગ આવતા નથી, પણ થોડુંક મોટરસાઇકલ સ્લીપ થઈ ગયું હતું એટલે વાગ્યું હતું થોડુંક હાથમાં ને પગમાં. અને થોડીક હમણાં ફાર્મ હાઉસની કામગીરી ચાલુ છે આપણા ઇન્દ્રપ્રસ્થ ફાર્મ અમરેલી અને ગીર કેસર ફાર્મ માલસિકા અને દેવળા, બધી જગ્યાએ કામ ચાલુ છે. એટલે ખૂબ જ અડિયા પાટી અને તડકો છે, તડકામાં લોથપોથ થઈ જાય છે પરસેવાના. પણ આજે થોડોક સમય કાઢી લીધો તમારી માટે અને અત્યારે ગાજર ને બીટ ને બધું ફૂલ જોરમાં આવે છે. લગ્નગાળો પૂરો થઈ ગયો છે એટલે બહુ થોડુંક સસ્તું થયું છે, તો થોડુંક વધુ આપીએ. જો કેસરને ઉતાવળ છે કે ભાઈ જલ્દી ગાજર ને બીટ, કારણ કે તાજણને દેવાઈ ગયા છે અને કેસરને બાકી છે, એટલે કેસર આવે જ છે. અને જો અર્જુન, અર્જુનને આપણે વાળી લીધો છે પેલી માર્ચે, એટલે થોડોક સુનમુન સુનમુન ઊભો છે. અને આપણે કેસરને દેખાડવાનો જ ઘોડો, તો કોઈ ભાઈ કોમેન્ટ્સ કરજો ક્યાંય સારો nukra ghoda હોય તો, લાઈનનો હોય એવો. અને અત્યારે હવે આ જો તગારું તૈયાર છે, બીટ ને ગાજર ને જો બધા નાના નાના ગાજર છે એ બધા અર્જુન માટે. બસ આવી જ મોજે મોજ. જો તમને એ પણ બતાડું કે એવનીસની હાલત કેવી થઈ ગઈ. અહીંયા પણ તૂટી ગયું, અહીંયા થોડુંક બધું છોલાઈ ગયું. આ જો ઇન્ડિકેટર ને બધું તૂટી ગયું. અને હેલ્મેટ પહેર્યો હતો એટલે વાંધો ન આવ્યો, બાકી તો આપણને વાગી જાય. ફૂલ સ્લીપ થઈ ગયો, હાથમાં ને પગમાં ને બધે વાગી ગયું. અને જો અમારા સેમને પણ મજા આવી ગઈ છે, કારણ કે ગાજર આવે અર્જુન માટે અને કેસર માટે ને ઓલા સમ્રાટ યાદ આવી જાય છે તાજણ માટે, પણ એ એની આવી જ જાય એટલો એ શોખીન છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આજ તમને બધાને નવીન લાગશે, કારણ કે આપણે અલગ રીતે જ વ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ છીએ એવનિસની સાથે. અને આ લઈને આપણે ગાંડી ગીરમાં જઈએ છીએ. બુલેટ લઈને તો રોજ જઈએ છીએ, ફોર વ્હીલ લઈને. આજે એવનિસ લઈને જવાનું છે. બસ આ પેટ્રોલ પુરાઈ જાય એટલી વાર. પુરાઈ ગયું બસ, હું વાત છે, ત્રણસો ત્રીસ રૂપિયાનું પૂરી દીધું. ફૂલ ટાંકી થઈ ગઈ ત્રણસો ત્રીસમાં. બસ હવે આપણે નીકળી જઈએ છીએ ગાંડી ગીર તરફ. તો વ્લોગમાં બન્યા રહેજો છેલ્લે સુધી. ખૂબ ખૂબ આજે મજા કરાવી છે તમને.
પહોંચાડી તો દીધા હોય એમની. કહો એવનીસ ને એક્ટિવા, હું તો બસો બસો ત્રણસો કિલોમીટર વયો જાઉં. હા, મેં કીધું રોજ બુલેટ લઈને ફરી છે, આજે મેં કીધું આ લઈને જાય. અને આપણી ટીમે કામે જ લાગી ગઈ છે હો. કઈ ઉપાધિ નહીં કા અમે હોય કે ન હોય. ભરતભાઈ નું કામ જ એવું છે. હા, જોજો આ ભરતભાઈ છે રામપરાના, જોઈ લ્યો. કાંઈ ઉપાધિ જ નહીં કરવાની. અર્જુન એ ગાજરની બીટની મોજ લઈ હો ભાઈ. નાના નાના ટુકડા કર્યા છે એટલે લગભગ તો વાંધો નહીં આવે. થોડાક મોટા હોય તો ખાઈ ન શકે. અને કેસર એ ફૂલ મશગુલ છે. તાજનને હમણાં હમણાં લોહી ચડ્યું, કારણ કે ગાજર ને બીટ ને બધું સતત ચાલુ છે. અને ચાપરા દેખાડ્યો એને લગભગ ત્રણ મહિના જેવો સમય થવા આવ્યો છે, તો કદાચ માની ગઈ હોય. તાજણ ને અર્જુન ને કેસર ને,
હવે આજે આપણે સૌથી પહેલા કાઢવાના છે અર્જુન ને,
હા પછી
પછી તાજન ને અને કેસર ને આજે પોલો દેવાનો.
એમ પણ આમ લાઈનમાં બધું તે આમ ફટાફટ ઊભું રાખી દીધું છે બધી.
હા,
હું અર્જુન ને કુદાવો છો? વાહ અર્જુન વાહ, ઓ ઓ.
ઉભો રે, પટ્ટો ફેરાઈ.
અને આપણે આવી ગયા માલસિકા ફાર્મ. અને ઓલા માણસો એમ કહે છે કે અહીંયા હાવજ આયલા છે, તો જોઈ તમને હાવજના પગલા દેખાડું. અહીં ક્યાંક જ છે, રાતમાં આયલા હશે એવું લાગે છે. આપણે રાતે હોત તો જોવા મળે જ આપણને. જો હાવજના પગલા જોઈએ આપણે. જુઓ આ છે, આ છે, જો આ રહ્યા. અહીંયા કમ્પ્લીટ હાઈલો ગયા છે. બે ત્રણ હશે એવું લાગે છે. આ પડામાં તો અવારનવાર આટા મારતા જ હોય છે.
રાતે અહીં રોકાય ને તો ચોક્કસ હાવજ જોવા મળી જાય. બસ આવી જ ગાંડી ગીરની મોજ.
सहकार मंत्री श्रीमान अमित शाह जी का बहुत बहुत स्वागत, वंदन, अभिनंदन। साथ ही स्वागत गुजरात के माननीय मुख्यमंत्री महोदय जी का, माननीय मंत्री श्री जी का और सभी सम्मानित मंच पर उपस्थित सभी का भी।
ગેબી ટકાની કૃપા તો ત્યારે જ વરસે છે જ્યારે આપણામાં પાત્રતા હોય ત્યારે. સાહેબ, બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અહેમદાબાદ દ્વારા આજે એક સાથે ઓથ શપથ લેવાના છે, ત્યારે એ કાર્યક્રમમાં આપણા ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી.
વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કર્મઠ ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં.